નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટમાં ગઈકાલથી આંગણવાડીની બહેનો દ્વારા ધરણા અને વિરોધ શરૂ કરવામાં આવ્યો હતો. આજે સતત બીજા દિવસે આ વિરોધ પ્રદર્શન યથાવત છે. રાજકોટ જિલ્લાના 5000 કર્મચારીઓએ સરકાર સામે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ આંદોલનને પગલે 2500 આંગણવાડીઓ 3 દિવસથી સંપૂર્ણ બંધ છે. કર્મચારીઓએ યોગ્ય પગાર ધોરણની માંગણી કરી હતી. 2018થી વેતન વધારો આપ્યો નથી અને રાજ્ય દ્વારા લઘુત્તમ વેતન પણ ન ચૂકવાતા આંગણવાડીની બહેનો આ આંદોલન કરી રહી છે.
હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની ઉપપ્રમુખ છું અને સૌરાષ્ટ્ર ઝોનની પ્રમુખ છું.
આજે વિરોધ કરવામાં આવ્યો છે આંગણવાડી ઘરમાં બહેનો અને આશા વર્કરો દ્વારા, શું કહેશો, શું માંગણીઓ છે તમારી?
જો આંગણવાડી વર્કર હેલ્પર અને આશા વર્કરને ફેસિલિટર બહેનો ઘણા સમયથી સરકારમાં અને અધિકારીઓને આવેદન દેતા આવે છે અને આવેદન પહોંચાડતા આવે છે. ધારાસભ્ય, સંસદ સભ્યો સર્વેને આવેદન આપેલા છે, પણ આ સરકારમાં કોઈ અમારા જૂની માંગણી છે એ એકમાંથી એક પણ પ્રશ્નનો ઉકેલ લાવ્યા નથી. તો અત્યારે બહેનોએ બધાએ મળી અને સંયુક્ત 2 દિવસની હડતાલનો પ્રોગ્રામ રાખ્યો છે, કામથી અળગા રહીને.
શું માંગણી શું છે તમારી?
આંગણવાડી વર્કર બહેનોની માંગણી છે કે વયમર્યાદા દૂર કરો, નિવૃત્તિ વયમર્યાદા વધારો અને પ્રમોશનમાંથી વયમર્યાદા દૂર કરો. મોબાઈલ આપ્યા છે એ ચાલતા નથી તો નવા મોબાઈલ આપો અને મોબાઈલ એવા પ્રકારના આપો કે ગુફા હોય કે પહાડ હોય તમામ જગ્યાએ એક જ સરખું નેટ આવવું જોઈએ. બેન હાજરી પૂરે અને સરકાર સુધી ન પહોંચે, સુપરવાઇઝર સુધી ન પહોંચે તો બહેનોની ગેરહાજરી ગણાય અને બહેનોના પગાર કપાય. તો આવા મોબાઈલ પાછા લઈ લઈએ અને સારા મોબાઈલ આપે. બીજું, બહેનોને જે નિવૃત્તિ વયમર્યાદા છે એ વધારે. સુપ્રીમનો ચુકાદો આવેલો છે કે ગ્રેજ્યુટી ચૂકવો, તો સત્વરે ગ્રેજ્યુટીનું ચૂકવણું ચાલુ કરે. આશા વર્કર બહેનોનો કામનો ટાઈમ ફિક્સ કરે. આભા કાર્ડ ને આયુષ્માન કાર્ડ બંધ કરે. કેમ કે ઓફિસોમાં કોમ્પ્યુટર ઓપરેટર રાખેલા જ હોય છે, તો એ લોકોને શું કરવાનું? તો આશા વર્કર બહેનો પાસે આવું કામ કરાવે અને આંગણવાડી વર્કર બહેનોને રજિસ્ટર અને મોબાઈલ બે રાખવાના. તો કાં તો સરકારને મોબાઈલમાં જ કામગીરી જોતી હોય તો રજિસ્ટર નાબૂદ કરે અને રજિસ્ટર રાખવા જ હોય તો મેઇન 3 રજિસ્ટર રાખે.
હવે આગામી સમયમાં માગણી નહીં સંતોષાય તો કઈ પ્રકારની રણનીતિ રહેશે તમારી?
સરકાર એવા મોટા મોટા ફંક્શનો કરે છે સ્ત્રી સશક્તિકરણના, તો anganwadi worker, helper, ASHA worker, facilitator તમામ સ્ત્રીઓ જ છે, તો સ્ત્રીઓનું શોષણ થાય છે ડગલે ને પગલે. અને આ એક નારી છે, નારીને આપણા પુરાણોમાં જગદંબા કીધી છે. જો આગામી દિવસોમાં અમારી આ માંગણીઓનો સ્વીકાર કરવામાં નહીં આવે, સરકાર કાંઈ અમારું સાંભળશે નહીં, તો આ બહેનો એના અસલ સ્વરૂપમાં આવી અને રણચંડી બનશે, જગદંબા બનશે. તો તમામ ગામડે બહેનોના ઓછામાં ઓછા 1000 ઘરના કોન્ટેક હોય છે, તો ચૂંટણીનો પણ બહેનો બહિષ્કાર કરી શકે છે અને મતદાન પણ અટકાવી શકે એટલી હદે આ બહેનો બોલે છે. અને આના પર કરતાં પણ વધારે બહેનો ઉગ્ર આંદોલન કરશે એવી ચીમકી આપે છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજે રાજકોટ ખાતે આંગણવાડી કર્મચારીઓની જે લડત ચાલે છે, 16-17ના રોજ તેમણે રાષ્ટ્રવ્યાપી જે હડતાલના ભાગરૂપ રાજકોટ જિલ્લા અને આજુબાજુના જિલ્લાની બહેનો અહીં આવ્યા છે, તેમને હું સમર્થન કરવા માટે આવ્યો છું. ગઈકાલે 16 તારીખના રોજ જે રાષ્ટ્રવ્યાપી ગામડા બંધ અને ચક્કાજામનો જે કાર્યક્રમ હતો, એમાં કિસાન, મજદૂર, કામદાર, અસંગઠિત ક્ષેત્રના કર્મચારીઓ આ બધાની સંયુક્ત હડતાલ હતી અને એ હડતાલના ભાગરૂપ હું આજે આવ્યો છું. કેન્દ્ર સરકારને હું અનુરોધ કરું છું કે કેન્દ્ર સરકારે 2018થી આ આંગણવાડી કર્મચારીઓ માટેની કોઈ સ્કીમ જાહેર કરી નથી અથવા એને કોઈ પગાર ધોરણમાં કોઈ લાભ આપ્યો નથી.
દયાભાઈ, છેલ્લા ઘણા સમયથી આ આંગણવાડી જે બહેનો છે તે વિરોધ કરી રહી છે, છતાં કોઈ મોટા નેતા કે સરકાર મોટા અધિકારીઓ હજી સુધી કેમ ન્યાય નથી કરી શક્યો?
સવાલ આંગણવાડીઓને આ લોકો જે રીતે એના મૂલ્યાંકન કરે છે એ મૂલ્યાંકન ગલત છે, કારણ કે આંગણવાડી કર્મચારીઓ છે ગામડા સુધી અને ઘર ઘર સુધી ફેલાયેલા કામદારો છે અને એ દેશની જે બાળકોથી માંડીને જે સમાજ સેવા કરે છે, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એની સેવાઓ ઉપરાંતની સેવાઓ, વધારાની સેવાઓ પણ આ કર્મચારીઓને આપે છે. એટલે એમને એમ છે કે આ લોકો ગમે ત્યારે આપણે કહેશું ત્યારે દોડી જશે, પરંતુ આ કર્મચારીઓની એકતા હતી નહીં અને એમનું સંગઠન જે નહોતું, પરંતુ છેલ્લા 3થી 4 વર્ષની અંદર રાષ્ટ્રવ્યાપી મોટું એક સંગઠન બન્યું છે અને ઓલ ઇન્ડિયા લેવલનું આ કર્મચારીઓનું સંગઠન છે અને આ કર્મચારીઓના સંગઠન હવે તાકાતવર બન્યું છે અને કોઈપણ સંજોગોમાં એમનો અધિકાર લઈને જ જમશે એવો મને આશા છે.